આણંદ ફાયરવિભાગ દ્વારા શહિદ દિનની ઉજવણી કરવામાં આવી. આંબેડકરના જન્મદિન હોય રાજકીય નેતાઓ શહીદ દિનનું ઔચિત્ય ચૂક્યા. આઝાદીના પૂર્વે વર્ષ 1944ની 14 એપ્રિલના મુંબઈના ડોકયાર્ડ પર થયેલ વિસ્ફોટમાં 66 જેટલા ફાયર બ્રિગેડના જવાનોએ જીવ ગુમાવ્યા હતા. તેમને યાદમાં પ્રતિવર્ષ શહીદ દિનની ઉજવણી થતી હોય છે. આજે આણંદ ફાયરવિભાગ દ્વારા શહીદ દિનની ઉજવણી કરી શહીદોને શ્રદ્ધાસુમન અર્પણ કરવામાં આવ્યા હતા. બાદમાં ફાયર વિભાગના આધુનિક સાધનો સાથે જનજાગૃતિ અંતર્ગત રેલી યોજવામાં આવી હતી. જો કે આજે બાબા સાહેબ આંબેડકરના જન્મદિન હોય રાજકીય નેતાઓ શહીદોને શ્રદ્ધાંજલિ આપવાનું ઔચિત્ય ચૂક્યાની ચર્ચા પણ જોવા મળી હતી. પ્રાપ્ત વિગતો અનુસાર 1944ની 14મી એપ્રિલના મુંબઈના ડોકયાર્ડ પર થયેલ ભીષણ વિસ્ફોટના કારણે આગની જ્વાળાઓ ફેલાતા તેને ઠારવા ફાયર વિભાગના ફાયર ફાઇટર પહોંચી આગ ઓલવવાના પ્રયાસ કરતા સમયે 66 જેટલા ફાયર જવાનો શહીદ થયા હતા. જેમને યાદમાં પ્રતિવર્ષ ઉજવાતા શહીદ દિન અંતર્ગત આજે આણંદ ફાયરવિભાગ દ્વારા મુખ્ય અધિકારી ધર્મેશ ગોર સહિત જવાનો દ્વારા શહીદોને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. જે બાદ આધુનિક ફાયરના સાધનો સાથે જનજાગૃતિના ભાગરૂપે રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. જો કે આજે બંધારણના ઘડવૈયા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના જન્મદિન હોય રાજકીય નેતાઓ શહીદોને શ્રદ્ધાંજલિ આપવાનું ઔચિત્ય ચૂક્યાની ચર્ચા ઉઠવા પામીનું પણ જાણવા મળ્યું છે.
જવા દો.
જશે ગાડી.
આજે 14 એપ્રિલ એટલે ફાયર ડેની ઉજવણી રૂપે ફાયર વીક તરીકે 14 એપ્રિલથી 20 તારીખ ઉજવવામાં આવે છે. એનું કારણ એ છે કે બોમ્બે ડોક યાર્ડની જે દારૂગોળો ભરેલ જહાજમાં જે તે સમયે આગ લાગેલી ત્યારે મુંબઈ ફાયર સર્વિસના 66 જેટલા ફાયર ઓફિસર તથા ફાયરમેનો આગ ઓલવતા ઓલવતા શહીદ થયેલ, તેના અનુસંધાનમાં આ ફાયર વીક તરીકે ઉજવવામાં આવે છે.
ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज। हर हलचल पर नजर, हर हलचल की खबर।